નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના વરસડા ચોકડી નજીક પેટ્રોલ પંપ પાસે સામસામે બાઇક અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી મુજબ, મૂળ કાલોલના ઉતરડિયા ગામના જીગર હર્ષદ બારૈયા હાલ હાલોલમાં રહે છે અને કંપનીમાં નોકરી કરતા હતા. તેઓ ઘરે જતા હતા ત્યારે આ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમાં એક વ્યક્તિના પગના ભાગે મોટા પ્રમાણમાં ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે અન્ય બે ઈજાગ્રસ્તોમાં એક યુવક ઘોઘંબા ગામનો છે, જ્યારે બીજો ઉતરડિયા ગામનો છે. બંને ગેસનો બોટલ રિફિલ કરાવવા નીકળ્યા હતા ત્યારે બાઇક અથડામણનો ભોગ બન્યા હતા. ત્રણેય ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.